તમામ ખેડૂતોને લઈને હાલ એક મોટી ખબર આવી રહી છે. રિઝર્વ બેન્કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂતો માટે અસુરક્ષિત લોનની મર્યાદામાં વધારો કર્યો છે. નવા વર્ષથી દેશભરના ખેડૂતો બેંકોમાંથી બે લાખ સુધીની લોન લઈ શકશે. અગાઉ આ અંતર્ગત એક પોઈન્ટ છ લાખ રૂપિયા સુધીની મર્યાદા હતી. આ રીતે આરબીઆઈએ ખેડૂતો માટે લોન મર્યાદામાં ચાલીસ હજાર રૂપિયાનો વધારો કર્યો છે. આરબીઆઈ દ્વારા ખેતીના વધતા ખર્ચ વચ્ચે નાના અને સીમાંત ખેડૂતોને મદદ કરવાના ઉદ્દેશથી આ પગલું લેવામાં આવ્યું છે. નવી સૂચનાઓમાં દેશભરની બેંકોને દરેક ઋણ લેનાર માટે બે લાખ સુધી રૂપિયાની કૃષિ અને સંલગ્ન લોન માટે કોલેટરલ અને માજીમણની જરૂરિયાતો માફ કરવા જણાવ્યું છે. કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ નિર્ણય વધતા ખર્ચને સંબોધવા અને ખેડૂતો માટે લોનની પહોંચ સુધારવા માટે લેવામાં આવ્યો છે. બેંકોને આદેશ આપવામાં આવ્યો છે કે તેઓ સંબંધિત આદેશનો ઝડપથી અમલ કરો અને ગ્રાહકોને લોનના નવા નિયમો વિશે શક્ય તેટલું વધુ જાગૃત કરે. આ પગલાંથી કિસાન ક્રેડિટ કાર્ડ લોનની સરળ એક્સેસની સુવિધા અપેક્ષિત છે અને સરકારની સુધારેલી વ્યાજ સબવેન્શન સ્કીમને પૂરક બનાવશે. આ યોજના હેઠળ સરકાર ચાર ટકાના અસરકારક વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપે છે. દેશના બાર કરોડથી વધુ ખેડૂતોને આરબીઆઈ દ્વારા લાગુ કરવામાં આવતા આ નિયમોનો લાભ લઈ શકશે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.